આપણે અહીંયા સાઉથ બોપલ છે ને, માસ્ટર શોપમાં કર્મયોગ ઇલેક્ટ્રિકમાં ઊભા છે. જો, એ અહીંયા છે ને આપણી સાયકલ પડી. જો, એ આપણી ફોર્ચ્યુનર સાયકલ પડી છે. અને આપણે અત્યારે જવાનું છે ને એપોલો ટાઉનશીપમાં જવાનું. જો, અને આ આ આપણી સાયકલ પડી. જો, આ સાયકલ પડી છે અને આપણે એપોલો ટાઉનશીપમાં જવાનું અત્યારે. થોડી વાર અહીં ઊભા છે અને આપણો આ બેગ પડ્યો. જો, થોડી વાર ઊભા રહીને પછી જાઉં. તો ચાલો જાય એપલવુડ. આપણે એપલવુડ હાઈટ પહોંચી ગયા છીએ, જો, ટાઉનશીપમાં. અને આપણે અહીંયા ઊભા છીએ ને અંદર આપણે કામકાજ માટે જવાનું, ઇલેક્ટ્રિક કામકાજ માટે. જો, અને આપણી આ સાયકલ પડી છે, જો. અને ઓર્ચિડ હાઈટ એપલવુડ ટાઉનશીપમાં આપણે પહોંચ્યા છીએ. જો, એ સાયકલ છે. અને હવે જઈએ કામકાજ માટે ઇલેક્ટ્રિકમાં. દોસ્તો, આપણે સોબો સેન્ટર પહોંચી ગયા છીએ અને ઘુમા ગયા અને ઘુમાથી રિટર્ન આવ્યા અને પાછો સાઉથ બોપલમાં એક જગ્યાએ કમ્પ્લેન કરી અને હવે જો આપણે ઘર તરફ જવાનું છે અને આપણે સોબો સેન્ટરે ઊભા છીએ. જો, આ છે સોબો સેન્ટર, કારણ કે આપણે ઘર તરફ જવાનું છે. અને અહીંયા આપણે છે ને, જો આપણે ફોર્ચ્યુનર ગાડી પડી છે, ફોર્ચ્યુનર ગાડીને સાઈડમાં ખડી કરી એટલે આપણે છે ને અહીંયા જો આપણે અહીંયા ફોર્ચ્યુનર ગાડી પડી છે અને આપણે ઊભા છીએ અહીંયા સોબો સેન્ટર. જો, અને હવે જવાનું છે ઘરે, ઘર તરફ જઈ રહ્યા છે આપણે. જો, આપણે અહીંયા ઊભા છે સોબો સેન્ટર અને અહીંયા આપણે આમાં સુખાસન સર્કલ બાજુથી, આ બાજુથી આવ્યા, પણ આપણે અહીંયા આ જે રહ્યું ને કોમ્પ્લેક્સ એ સોબો સેન્ટર છે અને આપણે આ બાજુ જવાનું છે. અહીંયાથી લેફ્ટ લઈ લઈશું એટલે આગળ આવશે સેલિબ્રેશન સિટી સેન્ટર અને અહીંયાથી પાછા રાઈટ લઈ લેશું એટલે નીકળી જાવ સર્કલ ટ્યુબવેલ થઈને ઘર તરફ. તો આપણે અહીંયા થોડી વાર ઊભા છીએ વિડીયો શૂટ કરવા માટે અને હવે જઈએ ઘર તરફ. તો ચાલો જઈએ ઘરે. દોસ્તો, આપણે ઘરે પહોંચી ગયા છીએ.